છોડમાં રણછોડ એટલે કે જે અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે અને આવનાર દિવસોમાં ચોમાસું એટલે કે વર્ષા ઋતુનો જ્યારે પ્રારંભ થશે, એટલે એના પહેલાં આપણો જે એક સ્વપ્ન હોય છે કે ગ્રીન અંજાર, ગ્રીન ભારત અને ગ્રીન ગુજરાત, તો એના માટે થઈ ને આવનાર દિવસોમાં આપણે આપણે આંગણામાં, ઘરમાં, ગાર્ડનમાં જ્યાં જ્યાં જગ્યા મળતી હોય, વ્યવસ્થિત જગ્યા, ત્યાં આપણે વૃક્ષનું એટલે કે ઝાડનું વાવેતર કરીએ. કેમ કે આપણે કોરોના વખતે પણ જોયું કે કેવી હાલત હતી સમગ્ર દુનિયાની, દેશની અને આપણી સૌની. તો ઓક્સિજન મેળવવો હશે તો આપણે ઘરમાં, આંગણામાં, સોસાયટીઓમાં જ્યાં જ્યાં જગ્યા હોય ત્યાં વૃક્ષનું વૃક્ષનું આપણે વાવેતર કરીએ. આપણે જોયું હશે કે આપણે બાળકોના જન્મદિવસ ઉજવીએ, વૃદ્ધોની પુણ્યતિથિ ઉજવીએ, કંઈ પણ પ્રસંગ ઉજવીએ, તો એ દરમિયાન આપણે એક એની યાદગીરી રૂપે બાળકોનો જન્મદિવસ હોટલમાં આડાઅવળા આપણે ખર્ચા ન કરીએ ને આપણે પર્યાવરણ સાચવવા માટે થઈ અને એક આપણે ચોક્કસપણે જેટલા વર્ષ થયા હોય એના પ્રમાણે એટલી જગ્યા હોય તો આપણે વૃક્ષનું વાવેતર કરીએ. એટલે વાવેતર જ નહીં પણ એનો આપણે ઉછેર કરવાની જવાબદારી લઈએ. કેમ કે આપણું નાનું બાળક હોય, ત્રણ ચાર વર્ષ સુધી બાળકનું ખૂબ ધ્યાન રાખવું પડે છે. એ જ રીતે માત્ર દેખાવ પૂરતા ઝાડ વાવવા, વૃક્ષ વાવવા એટલું નહીં, પણ આપણે બરાબર ત્રણથી ચાર વર્ષ સુધી એનું પાણી પીવડાવવું, કટિંગ કરવું, કોઈ પણ નુકસાન ન કરે એના માટે પિંજરા આદિની વ્યવસ્થા કરવી. ને આ માત્ર આપણા પૂરતું નહીં, સમગ્ર આ મેસેજ છે સમગ્ર દેશ અને દુનિયામાં ફેલાય તો જ આવનાર દિવસોમાં આપણે જોઈએ છીએ અત્યારે ચારે બાજુ વાવાઝોડાઓ, અનેક અનેક પ્રકારની આફતો કુદરતી, આપણે જ એના દુશ્મન છીએ. પર્યાવરણ બગડી ગયું ચારે બાજુ, એટલે એના સુધારવા માટે થઈ ને આપણે વૃક્ષ વાવેતર કરીને આપણી પૃથ્વીની આપણી પૃથ્વીને ખૂબ સુંદર મજાની શણગાર ધરાવી, એટલે કે હરિયાળી બનાવી. એ જ આપ સૌને પ્રાર્થના, સૌને હૃદયપૂર્વકની અપીલ કરું છું. આપ પ્રેમથી, ભાવથી વૃક્ષ વાવો અને વૃક્ષનો ઉછેર કરો. છોડમાં રણછોડ સૂત્રને આપણે સાર્થક કરીએ. જય હિન્દ, જય ભારત, રાધે રાધે.